શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ છઠ્ઠું navratri, છઠ્ઠા durga માં કાત્યાયની દેવીની કથા, મહિમા, પૂજન વિધિ તથા આરતી. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ચંદ્રહાસો ઉજ્જવલ કરા શાર્દુલવર વાહના, Katyayani શુભમ દધ્યા દેવી દાનવ ઘાતિની. બોલો માં Katyayani દેવીની જય. મિત્રો, navratriમાં નવદુર્ગાની પૂજા ઉપાસના થાય છે, જેમાં પ્રથમ છે શૈલપુત્રી, બીજા બ્રહ્મચારિણી, ત્રીજા ચંદ્રઘંટા, ચોથા કુષ્માંડા, પાંચમા સ્કંદ માતા, છઠ્ઠા Katyayani, સાતમા કાલરાત્રિ, આઠમા મહાગૌરી અને નવમા સિદ્ધિદાત્રી છે. આ નવેય દુર્ગાનું સ્વરૂપ પરમપિતા બ્રહ્માજીએ કહેલું છે. છઠ્ઠું navratri, છઠ્ઠા durga માં Katyayani દેવીની પૂજા ઉપાસના થાય છે, જે વૃંદાવનની અધિષ્ઠાત્રી દેવી પણ ગણાય છે. મા દુર્ગાજીના છઠ્ઠા સ્વરૂપનું નામ જે Katyayani છે. Katyayani નામ પડવાની કથા પ્રમાણે જોઈએ તો કત નામે એક પ્રસિદ્ધ મહર્ષિ હતા. તેમના પુત્ર ઋષિ કાત્ય થયા અને કાત્યના ગોત્રમાં વિશ્વ પ્રસિદ્ધ મહર્ષિ કાત્યાયન ઉત્પન્ન થયા. તેમણે મા ભગવતી પરાંબાની ઉપાસના કરી ઘણા વર્ષો સુધી કઠિન તપ કર્યું. તેમની ઈચ્છા હતી કે મા ભગવતી તેમના ઘેરે પુત્રી રૂપે અવતરે. મા ભગવતીએ તેમની પ્રાર્થના સાંભળી અને થોડા સમય બાદ જ્યારે દાનવ મહિષાસુરનો અત્યાચાર પૃથ્વી પર ઘણો જ વધી ગયો, ત્યારે ભગવાન બ્રહ્માજી, ભગવાન શ્રી નારાયણ, ભગવાન શિવજી ત્રણેય દેવોએ પોતપોતાના તેજનો અંશ આપીને મહિષાસુરના વિનાશ માટે એક દેવીને ઉત્પન્ન કર્યા. મહર્ષિ કાત્યાયને સર્વપ્રથમ માની પૂજા ઉપાસના કરી. આ કારણે તેઓ Katyayani કહેવાયા. એવી પણ કથા મળે છે કે મહર્ષિ કાત્યાયનના ત્યાં પુત્રી રૂપે પણ ઉત્પન્ન થયા હતા. આસો વદ ચતુર્દશીએ જન્મ લઈને સુદ સાતમ, અષ્ટમી અને નવમી સુધી 3 દિવસ સુધી કાત્યાયન ઋષિની પૂજા ગ્રહણ કરીને દસમીએ મહિષાસુરનો વધ કર્યો માતાએ. માં Katyayani અમોઘ ફળ આપનારા છે. ભગવાન કૃષ્ણને પતિરૂપે પામવા માટે વ્રજની ગોપીઓએ માની કાલિંદી યમુના તટે પૂજા કરી હતી. માં Katyayani વ્રજમંડળના અધિષ્ઠાત્રી દેવી રૂપે પ્રતિષ્ઠિત છે.
માનું સ્વરૂપ અત્યંત ભવ્ય અને દિવ્ય છે. માનો વર્ણ સોના સમાન ચમકદાર અને તેજોયમાન છે. માને ચાર ભુજા છે. માતાજીની જમણી બાજુ ઉપરવાળા હાથમાં અભય મુદ્રા છે, નીચેના હાથમાં વરમુદ્રા છે. ડાબી બાજુ ઉપરના હાથમાં તલવાર અને નીચેવાળા હાથમાં કમળ સુશોભિત છે. માનું વાહન સિંહ છે એટલે મા સિંહ વાહિની કહેવાય છે. durga પૂજાના છઠ્ઠા દિવસે માના સ્વરૂપની ઉપાસના થાય છે. આ દિવસે સાધકનું મન આજ્ઞા ચક્રમાં સ્થિત થાય છે. યોગ સાધનામાં આજ્ઞા ચક્રનું અત્યંત મહત્વપૂર્ણ સ્થાન છે. આ ચક્રમાં સ્થિત મનવાળો સાધક મા કાત્યાયનીના ચરણોમાં પોતાનું સર્વસ્વ નિવેદિત કરી દે છે. પરિપૂર્ણ આત્મદાન કરનારા આવા ભક્તોને સહજ ભાવે જ મા કાત્યાયનીના દર્શન પ્રાપ્ત થાય છે. મા કાત્યાયનીની ભક્તિ ઉપાસના દ્વારા મનુષ્યને ઘણી જ સરળતાથી ધર્મ, અર્થ, કામ અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ લોકમાં સ્થિત થઈને અલૌકિક તેજ પ્રભાવયુક્ત થઈ જાય છે. તેના રોગ, શોક, સંતાપ, ભય આદિ સર્વથા નાશ પામે છે. આવા ભક્તો જન્મ જન્માંતરના પાપોને નાશ કરીને માની ઉપાસનાથી અધિક સુગમ માર્ગ પ્રશસ્ત કરે છે. માની ઉપાસના નિરંતર કરવાથી ભક્ત પરમપદને પ્રાપ્ત કરે છે. સર્વતોભાવેન માના શરણાગત થઈને પૂજા ઉપાસના માટે તત્પર રહેવું જોઈએ. મા Katyayani, Katyayani અર્થાત મહાકાળીની પણ ઉપાસના થાય છે અને Katyayani એ મહાકાળી છે, કૃષ્ણ જ Katyayani છે એવું પણ ભક્તોનું કહેવું છે. મહાકાળી જ કૃષ્ણ છે, કૃષ્ણ જ મહાકાળી છે, કાલ સ્વરૂપી છે. મા કાત્યાયનીએ ધર્મની સ્થાપના માટે આ જગતમાં અવતાર ધારણ કર્યો હતો અને ભગવાન શ્રી કૃષ્ણ પણ, ભગવાન નારાયણ પણ યુગે યુગે ધર્મની સ્થાપના અર્થે આ લોકમાં જન્મગ્રહણ કરે છે વિવિધ સ્વરૂપે. એવા મા Katyayani દેવીની પૂજા ઉપાસના કરવાથી ભક્ત સર્વે મનોકામના પૂર્ણ કરી શકે છે. હવે આપણે જાણી લઈએ મા કાત્યાયનીની પૂજા ઉપાસના કેવી રીતે કરવી. નવરાત્રિના છઠ્ઠા દિવસે સવારે સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, મા કાત્યાયનીનું હૃદયમાં મનમાં ધ્યાન ધરવું. જેમાં આપણે કુળદેવીની ઉપાસના કરતા હોય તો માની ઉપાસના કરવી અથવા અલગ બાજોઠ ઢાળીને ઘટ સ્થાપન કર્યું છે, અખંડ જ્યોત પ્રગટાવેલો છે, ત્યાં પણ માના સ્વરૂપનું ધ્યાન કરીને પૂજા ઉપાસના થાય છે. મા નવદુર્ગાની Katyayani માતાજીને પીળા અથવા લાલ પુષ્પ ચડાવી શકાય છે. માને મધનો ભોગ લગાવી શકાય છે. માની સામે શુદ્ધ ઘીનો દીપક, ધૂપબત્તી કરીને આરતી કરાય છે.
આરતી કરતી વખતે એક નાગરવેલનું પાન લઈને તેમાં બે કપૂરની ગોટી રાખીને, બે લવિંગ રાખીને તેને પ્રગટાવીને માની આરતી કરવી શુભ મનાય છે. આવો આપણે સાંભળીએ મા કાત્યાયનીની આરતી. જય જય અંબે જય Katyayani, જય જગમાતા જય કી મહારાની. बैजनाथ स्थान तुम्हारा, वहाँ वरदाती नाम पुकारा। कई नाम है कई धाम है, यह स्थान भी तो सुख धाम है। हर मंदिर में ज्योत तुम्हारी, कहीं योगेश्वरी महिमा न्यारी। हर जगह उत्सव होते रहते, हर मंदिर में भगत ये कहते। Katyayani रक्षक काया की, ग्रंथि काटे मोह माया की। झूठे मोह से छुड़ाने वाली, अपना नाम जपाने वाली। बृहस्पतिवार को पूजा करिए, ध्यान Katyayani का धरिए। हर संकट को दूर करेगी, भंडारे भरपूर करेगी। जो भी माँ को भक्त पुकारे, Katyayani सब कष्ट निवारे। જય જય અંબે જય Katyayani, જય જગમાતા જગ કી મહારાની. બોલો Katyayani માતાજીની જય. મા કાત્યાયનીની પૂજા ઉપાસના કરતી વખતે આ મંત્રનો જપ કરી શકાય છે. ઓમ દેવી કાત્યાયન્યે નમઃ. મા કાત્યાયનીનો સ્તુતિ મંત્ર છે. યા દેવી સર્વભૂતેષુ Katyayani રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. મા કાત્યાયનીની પૂજા ઉપાસના કરીને, આરતી કરીને માને ક્ષમા પ્રાર્થના કરાય છે. હે મા પરમેશ્વરી, મારા વડે રાત દિવસ હજારો અપરાધો થતા જ રહે છે. હે મા, તમારો દાસ સમજીને આપ મારી ઉપર કૃપા કરીને મને ક્ષમા કરો. હે પરમેશ્વરી, હું આવાહન કરવાનું જાણતો નથી, જાણતી નથી. વિસર્જન કરવાનું પણ જાણતો નથી, જાણતી નથી. માટે હે માતા, મને ક્ષમા કરો. હું મંત્રહીન, ક્રિયાહીન, ભક્તિહીન જે પૂજા કરું છું, હે મા, તમે તેનો સ્વીકાર કરો. તેમાં ભૂલ હોય તો મને ક્ષમા કરો. સેંકડો અપરાધ કરીને પણ જે મનુષ્ય તમારા શરણે આવીને હે જગદંબા કહીને તમને પોકારે છે, હે મા, તેના ઉપર આપ સદૈવ પ્રસન્ન રહો છો, કૃપા કરો છો. હું અપરાધી છું, પરંતુ તમારા શરણે આવેલ છું. અત્યારે હું દયનીય પાત્ર છું. હે મા, તમે જેમ ઈચ્છો તેમ થાય. હે દેવી, અજ્ઞાનને લીધે ભૂલથી કે બુદ્ધિ ભ્રાંત થવાને કારણે મેં જે કંઈ ઓછા કે વધારે અપરાધ કર્યા હોય, તે હે માં, આપ ક્ષમા કરો, મારી પર પ્રસન્ન થાવ. હે સચ્ચિદાનંદ ધન સ્વરૂપિણી પરમેશ્વરી, હે જગન્માતા કામેશ્વરી, તમે મારી આ પૂજાનો પ્રેમપૂર્વક સ્વીકાર કરો, મારી પર પ્રસન્ન થાવ. હે દેવી, હે સુરેશ્વરી, તમે ગોપનીયમાં પણ ગોપનીય વસ્તુનું રક્ષણ કરનાર છો. મેં નિવેદિત કરેલા આ જપ તમે ગ્રહણ કરો. તમારી કૃપાથી મને સિદ્ધિ પ્રાપ્ત થાવ. હે માં, આપ પ્રસન્ન થાવ, પ્રસન્ન થાવ, પ્રસન્ન થાવ. બોલો મા નવદુર્ગાની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું નવરાત્રિના છઠ્ઠા દિવસે છઠ્ઠા durga મા Katyayani દેવીની કથા, મહિમા, પૂજન વિધિ, આરતી. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. navratri તે ઉત્સવ છે સાધનાનો, તપનો. માટે આ navratri દરમિયાન 9 દિવસ સુધી સાધના ભક્તિ કરીને માને પ્રસન્ન કરીને જીવનમાં રહેલ નકારાત્મક પ્રભાવ અથવા આસુરી તત્વ છે તેના નાશ માટે માને પ્રાર્થના કરાય છે. તેમાં દેખાડો કરવાની જરૂર હોતી નથી. navratri સાધના તે મહિષાસુર વધની સાધના છે. મહિષાસુર અર્થાત જે દરેક મનુષ્યમાં રહેલ એક રાક્ષસ છે, એક નકારાત્મક પ્રભાવ છે, એક અસુર છે, એક પશુ છે, જેનો નાશ કરવાનો છે. નહીં કે ઉપરથી માતાને કોઈ પશુની બલિ ચડાવવાની આવશ્યકતા છે. આપણી અંદર રહેલા અહંકાર, મોહ, માયા આદિનો નાશ કરવાનો છે. માની સાધના કરીને માને પ્રસન્ન કરવાના છે. એ જ બલિ છે માતાને આપણા તરફથી. એ દુર્ગુણોનો નાશ કરીને સ્વચ્છ મનથી માની નજીક જવાનું છે, જેથી મા આપણી સેવાનો સ્વીકાર કરે. માટે જે આપણે સપ્તસતી durga દેવીની કથામાં મહિષાસુર વધની જે કથા સાંભળીએ છીએ તેમાં સાર એ છે કે આપણી અંદર રહેલા અસુરનો નાશ કરવાની જે શક્તિ પ્રાપ્ત કરવી છે તે આ નવદુર્ગાની સાધના દ્વારા જ આપણને સિદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે. જ્યારે પણ પ્રકૃતિમાં કોઈ મનુષ્ય બાધા ઉત્પન્ન કરે છે, સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ આદિ જે પ્રકૃતિના ગ્રહો છે તેમાં ખલેલ પહોંચાડે છે, પ્રકૃતિના જીવજંતુને હાનિ પહોંચાડે છે, તે મહિષાસુર છે. તેના નાશ માટે જ પ્રકૃતિ દેવી પરમ શક્તિના રૂપે અવતાર ધારણ કરે છે અને તે અસુરનો નાશ કરીને માં ફરી વાતાવરણને ચોખ્ખું કરી દે છે, પશુ પક્ષી આદિની રક્ષા કરે છે.
જે સાધુ સંતો છે તેની રક્ષા કરે છે, દેવોની રક્ષા કરે છે અને જે આસુરી વૃત્તિના મનુષ્ય છે કે જીવ છે તેનો નાશ કરે છે. તે જ છે આ નવરાત્રિનો સાર. માટે navratri દરમિયાન માની પૂજા ઉપાસના અવશ્ય કરવી જોઈએ. માની સામે પ્રાર્થના કરવી જોઈએ કે હે માં, અમારી અંદરથી બહારથી સર્વ પ્રકારે રક્ષા કરજો, અંત સમયે મુક્તિના અધિકારી બનીએ. એવા માં Katyayani દેવીને આપણે પ્રણામ કરીએ છીએ, વંદન કરીએ છીએ, ભગવાન શ્રી કૃષ્ણને પ્રણામ કરીએ છીએ. પરમ ગુરુ છે જેઓ, જે સર્વ રીતે મંગલ જ મંગલ કરનાર છે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે, નારાયણી નમસ્તુતે. બોલો માં નવદુર્ગાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.